વારવાલી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી રણછોડરાય મંદિર ખાતે વિલ્સ ગ્લોબલ ફાઉન્ડેશન યુએસએ દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો આઈઆઈટી એલ્યુમની દ્વારા શામળાજી તથા આસપાસના વિસ્તારના પછાતથી અતિ પછાત વર્ગો માટે ફાઉન્ડેશન દ્વારા સેમિનાર યોજવામાં આવ્યો હતો સેમિનારમાં ટેલિપેથી મેડિસિન કમ્પ્યુટર લેબ ડિજિટલ સજીવન બાયોચાર્ટના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ગેબ્રોલેન્ટોનાથી બાયોચાર્ટ બનાવવામાં આવશે જે ખેતરમાં ખાતર સ્વરૂપે ઉપયોગમાં લેવામાં આવશે સમગ્ર કાર્યક્રમને દીપપ્રાગટ્યથી ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ પ્રસંગે અમેરિકાથી વિલ્સ ગ્રુપના আয়োজકો અને નિશાનંતો પ્રદીપ કપૂર ડોક્ટર કવિતા કપૂર ડોક્ટર બિંદુકુમાર તેમજ સ્થાનિક પ્રોજેક્ટ મેનેજર પ્રદીપ દૈયા રાહુલ ઘામેતી અને चाइल्डहुड ट्रस्ट माथी नरेश भाई कटारा साथी મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો उपस्थित રહ્યા હતા શામળાજી તથા આસપાસના પછાત ગરીબ લોકોની રોજગારી માટે હેતુથી સેમિનાર યોજાયો હતો એ એક ઇન્ટિગ્રેટેડ ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે તો इसमें एक एनजीओ વોટર પર કામ કરે અને उसी કોઈ ખાકે سارے દેશમાં કરે એસા નહીં હે हमने एक इलाका लिया है अरावली ये डिस्ट्रिक्ट के अंदर हम विलेजेस के के अंदर सब कुछ करना चाहते हैं वाटर हो हेल्थ हो एजुकेशन हो एनर्जी हो लाइवलीहुड हो सस्टेनेबिलिटी हो हम अलग अलग एन के साथ काम करेंगे और लोगों के साथ काम करेंगे कि हम सब मिल हर हर एक एंगल हर एक चीज़ जो हमारी ज़िंदगी में इंपॉर्टेंट है उसको हम कैसे इंप्रूव कर सकते हैं कैसे डेवलप कर सकते हैं कि हमारा एक ऑलराउंड इंटीग्रेटेड डेवलपमेंट

All these are represented here, and we, as ji uh, say, integrated approach. And we have chosen lane because of its tribal population, and there are many activities where we can bring in value, we can bring in some change, we can uplift it. That's the reason she chose it. Also, with our leave, the Gujarat government and central government should also be helping of the resources which we can bring it together. When it becomes an ideal village, then it becomes a role model, a sample, which then can be replicated in all 600,000 villages of India. But we have to show first where that first village અરવલ્લી ડિસ્ટ્રિક્ટને દુનિયાનું સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ડિસ્ટ્રિક્ટ બનાવવા માગીએ છીએ અમારી સંસ્થા અમેરિકા ખાતે માટીબોધ અને વોશિંગ્ટન ડીસી અને આઈઆઈટી સાથે સંકળાયેલા છે અમારું કામ છે આ અરવલ્લી ડિસ્ટ્રિક્ટને આત્મનિર્ભર કરવું વુમન્સ હેલ્થ ટેલી હેલ્થ વોટર સપ્લાય સસ્ટેનેબલી લાઇવલીહુડ અમે કરવા માગીએ છીએ શામળાજી કોલેજ એ અમારું મોટું સંસ્થાન છે અને અમે એક પ્રયત્ન કરી રહ્યા છીએ છેલ્લા ચાર વર્ષથી પ્રદીપ પ્રદીપજી એમ્બેસેડર અને કવિતાજી અમારા લીડર છે અને અમારી એક એવી ભાવના છે કે દિલીપભાઈ કટારા નરેશભાઈ કટારા એ લીડરશીપ અને અમારી સંસ્થા સાથે આઈઆઈટી એ તમને ખ્યાલ છે આઈઆઈટી દુનિયાની સૌથી બહુ જ આઈટીનો એજ્યુકેશન માટે મહત્વની સંસ્થા છે તો અમે એની સાથે સંકળાયેલા છે અને ડૉક્ટર શાહે કહ્યું એમ અમે તન માનને ધનથી દરેક તાલુકા અને ગુજરાતના આત્મનિર્ભર કરવા માગીએ છીએ એટલે અમે એજ્યુકેશન આપી રહ્યા છે અહીંયા મેડિકલ હેલ્થ બહેનોને અને આપણા વડીલોને આપવા માગીએ છીએ ટેલી હેલ્થ દ્વારા અમે બાળકોને પોષણ બી આપીએ છીએ